નમસ્કાર, હું છું વનરાજ રાવલ, આપનો Gujarat Pravasi News જોઈ રહ્યા છો આપ. હું આવી ગયો છું આપણા નિકોલ વિસ્તારમાં. આજે તમે જોઈ શકો છો અહીંયા પ્રદીપભાઈ કપડવંજ સિંગર એન્ડ
કેમ છો, મજામાં?
બસ મજા મજા.
આજે મસ્ત મજાનો જે તહેવાર કહેવામાં આવે ને કે ઉત્તરાયણ, આવો તહેવાર છે. અને એ તહેવારમાં અત્યારે સવારમાં પતંગ ચકાવતો હતો, પણ મારા પરમ મિત્ર એટલે કે પ્રદીપભાઈ કપડવંજ આવી જાવ આ બાજુ, એ પણ સારા એવા નામાંકિત સિંગર છે. એમને મસ્ત મજાનું પક્ષી બચાવનું અભિયાન ચાલુ કર્યું હતું. તો હું થોડી વાર અહીંયા સેવા બજાવવા માટે આવ્યો છું. પણ કહેવાની અને અગત્યની વાત તો એ છે કે આજે મસ્ત મજાનો તહેવાર છે, તમે ફેમિલી સાથે એન્જોયમેન્ટ કરો, સાથે સાથે પક્ષીનો પણ બચાવ કરો. પ્લાસ્ટિકનો જે દોરો વપરાય છે એનો પણ તમે ઉપયોગ ના કરો. અને અત્યારે અમે નિકોલ સુકન ચોકડી જે સાતલાપા ચા છે, બિલકુલ એની બાજુમાં ટેન્ટ લાગેલો છે. કદાચ કોઈ પક્ષી આવી જાય તો તમે ત્યાં પણ લઈને આવી શકો છો. તો બહુ આનંદ મને થયો ન્યૂઝ ગુજરાત પ્રવાસી જોડે વાતચીત કરીને. તો બસ, thank you for support. અમને પણ સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલ છે ઇન્સ્ટાગ્રામ ઉપર, તો એમને પણ ફોલો કરો. અને અવારનવાર બહુ સારી માહિતી અમે આપવાની કોશિશ કરીએ છીએ, સાચી અને બહુ મસ્ત મજાની માહિતી આપીએ છીએ, તો અમને ફોલો કરો. Thank you for support અને તમારી સાથે વાતચીત કરીને મને બહુ આનંદ થયો. Thank you.
તો ચોક્કસથી હું આપણી જોડે આ સિંગર છે એમની જોડે પણ વાત કરીશ.
જી સર, પબ્લિકને એટલું જ કહેવા માગું છું કે આ પવિત્ર તહેવાર ઉત્તરાયણ નિમિત્તે પતંગ ચકાવો તો કબૂતરનો ખાસ ધ્યાન રાખજો. બીજી વસ્તુ કે આજુબાજુમાં ક્યાંય પણ નિકોલ વિસ્તારમાં ઘાયલ થયેલ કબૂતર હોય તો અહીંયા ઘાયલ થયેલ કબૂતરની સેવા કરવામાં આવે છે, તો અહીંયા લઈને આવો.
જી, તો ચોક્કસથી એમણે પણ જણાવેલું છે. આજે બહુ સારો એવો તહેવાર છે, આપણા ગુજરાતીઓ માટે સારામાં સારો તહેવાર કહેવાય છે મકર સંક્રાંતિ. હેપી ઉત્તરાયણ. નમસ્કાર.